VADODARAના સિનિયર એડવોકેટ વિઠ્ઠલ પંડિતની હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર 74 વર્ષીય સિનિયર એડવોકેટ વિઠ્ઠલ પ્રસાદ પંડિતને ગતરોજ સિંધરોટ ગામ પાસે માર માર્યો હતો. બે વ્યક્તિઓ દ્વારા ઈજાગ્રસ્ત વિઠ્ઠલ પ્રસાદ પંડિત અંગે 108ને જાણ કરી હતી. 108ની ટીમ તેઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ લઈ આવી હતી, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ બનાવને લઈને વકીલોની સુરક્ષાને લઈ યોગ્ય પગલાં લેવા જોઈએ તેવી એડવોકેટ પરમાર વિપુલે માંગ કરી છે.
ગત તારીખ 31/8/2024ના રોજ સાંજે આ બનાવ બન્યો છે. શરૂઆતમાં કંઈ માહિતી ના મળી, પછી બોડી જોતા જાણવા મળ્યું કે જે શરીરના અલગ અલગ ભાગોમાં જે રીતે ઈજા પહોંચી છે એ કોઈના માર મારવાથી ઈજા બનેલ છે, જેના કારણે આ મોત નીપજેલ છે.
શું નામ છે?
મરનારનું વિઠ્ઠલ પ્રસાદ પંડિત છે, વકીલ શ્રી.
અને કઈ જગ્યા ઘટના કઈ?
આ ઘટના સિંગરોડ નદીની સિંગરોડ ગામ પાસે બની છે. મિની નદીના લોકેશનની આસપાસ કે જાણવા મળી છે. ત્યાંના બે વ્યક્તિઓએ 108ને બોલાવી હતી અને 108ની મારફતે એસએસજી હોસ્પિટલ આગળની સારવાર અર્થે લઈ આવ્યા હતા. ગત રાત્રે 1:30 વાગ્યે સારવાર દરમિયાન મોત નીપજેલ છે. એ વ્યવસાય વકીલ હતા, ઘણા સિનિયર વકીલ હતા, ઘણા સમયથી વકીલનો પ્રેક્ટિસ કરે છે. આ જોવા જઈએ તો વકીલો માટે બી આ બહુ ખરાબ સમાચાર કહેવાય કે કંઈક બહાર નીકળ્યા હોય ને આવી રીતે મોત નીપજે તો એના માટે બી સરકારે વકીલો માટે કંઈક લાવવું પડે, કંઈક ખાસ કાયદો પસાર કરવો પડશે.
સર, કયા કારણથી હત્યા થઈ છે?
એ હજુ કોઈ જાણવા નહીં મળ્યું. આરોપીને તો ત્યાં પોલીસે ધરપકડ કરી છે, પણ કયા કારણથી આ થયું છે એવું કંઈ કોઈ જાણવા નહીં મળ્યું. શરીરના માથાના ભાગે, માથાના પાછળના ભાગે માર્યું છે, આગળના ભાગે લોહી લુહાણ થઈ ગયું છે, આગળનું જે મોઢાનો જે ભાગ છે એ તોડી નાખ્યો છે, પગે માર્યું છે, હાથે માર્યું છે. આ ઘટનાની જાણ ગઈકાલે રાત્રે થઈ છે, 8 વાગે થઈ છે. એમના ઘરે કોન્ટેક્ટ કર્યો છે.
વકીલ.
વકીલ તરીકે અમારી આશા એ રાખે છે કે જે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ છે એ પ્રમાણે વકીલોને સુરક્ષા આપવી પડે. આ તો ગમે ત્યારે કોઈના પક્ષમાં અમે જ્યારે વકીલાત કરતા હોય કે કેસ લડતા હોય તો સામેવાળું બી અમને મારી શકે છે. તો એના માટે સરકારે અમારા માટે કંઈક સુરક્ષા માટે કંઈક વિચારવું પડે. આવું ને આવું તો ઘણા બધા વકીલોને, ઘણા તમે જો કચ્છમાં આવું થયું, રાજકોટમાં આવું થયું છે, તો વકીલોને આવી રીતે લોકો મારતા રહેશે. આરોપીને કંઈ નરેશભાઈ રાવલ તરીકે નામ જાહેર કર્યું છે, પણ ચોક્કસ કોઈ માહિતી બહાર નહીં મળી અમે લોકોને.